ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 9, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. આજે શ્લોક ક્રમાંક 21. શ્રી ભગવાનુવાચ તે તમ ભુક્ત્વા સ્વર્ગલોકં વિશાલં ક્ષીણે પુણ્યે મર્ત્યલોકં વિશંતિ એવં ત્રયી ધર્મમનુપ્રપન્ના ગતાગતં કામ કામા લભન્તે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. તે એટલે તેઓ, તમ એટલે એ, વિશાલમ વિશાળ, ભુક્ત્વા ભોગવીને, પુણ્યે પુણ્ય, ક્ષીણે ક્ષીણ થતા, મર્ત્યલોકમ મૃત્યુલોકમાં, વિશંતિ એટલે પાછા આવે છે. એવમ એટલે આ રીતે, ત્રયી ધર્મમ ત્રણેય વેદોમાં કહેલા સકામ કર્મોનો, અનુપ્રપન્નાહા આશ્રય લેનારા, કામ કામાહા ભોગોને ઈચ્છતા માણસો, ગતાગતમ આવાગમનને, લભંતે પ્રાપ્ત થાય છે. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, તેઓ એ વિશાળ સ્વર્ગલોકને ભોગવીને પુણ્ય ક્ષીણ થતાં મૃત્યુલોકમાં પાછા આવે છે. આ રીતે ત્રણેય વેદોમાં કહેલા સ્વર્ગની પ્રાપ્તિના સાધનભૂત સકામ કર્મોનો આશ્રય લેનારા તેમજ ભોગોને ઈચ્છતા માણસો વારંવાર ગમન અને આગમનને પામે છે. એટલે કે પુણ્યના પ્રભાવે સ્વર્ગમાં જાય છે અને પુણ્ય ક્ષીણ થતાં મૃત્યુલોકમાં આવે છે. અહીં ભગવાને શબ્દ આપ્યો છે વિશાલમ. તો કેમ આપ્યો છે? કારણ કે સ્વર્ગલોક વિશાળ છે, વિસ્તૃત છે, ત્યાંનું આયુષ્ય પણ વિશાળ છે, લાંબુ છે અને ત્યાંની જે ભોગો હોય છે, ભોગ સામગ્રી હોય છે, એ પણ બહુ જ હોય છે, વિશાળ હોય છે. એટલા માટે ઇન્દ્રલોકને વિશાળ કહેવામાં આવ્યું છે. સ્વર્ગની પ્રાપ્તિ ઈચ્છાવાળા ન તો ભગવાનનો આશ્રય લે છે, ન તો ભગવત પ્રાપ્તિના કોઈ સાધનનો આશ્રય લે છે. તેઓ તો ફક્ત ત્રણેય વેદોમાં કહેલા સકામ ધર્મો એનું જ અનુષ્ઠાન કર્યા કરે છે અને આશ્રય લે છે. એટલા માટે તેઓને ત્રયી ધર્મને શરણે બતાવ્યા છે. જવાનું છે કોના શરણે? ભગવાનના શરણે જવાનું છે. ગતાગતમ એનો અર્થ સ્વામી રામસુખદાસજી કરે છે તે આપણે સમજીએ. જવું અને આવવું.
આજે ત્રણ વેદોમાં જે સકામ કર્મો કહ્યા છે, એનાથી જે ઇન્દ્રલોકની પ્રાપ્તિ થાય છે, એ સકામ કર્મો કરવાવાળા સ્વર્ગના જે એમને પ્રાપ્ત થાય છે, એ જે પુણ્યોના ફળ સ્વરૂપે સ્વર્ગમાં જાય છે, તે પુણ્યો સમાપ્ત થતાં તેઓ ફરીથી મૃત્યુલોકમાં પાછા આવે છે. એ રીતે તેમનું આ યંત્ર ચક્ર ચાલ્યા કરે છે. વારંવાર સકામ શુભ કર્મો કરીને સ્વર્ગમાં જવાનું અને ફરી પાછા આ સંસારમાં એટલે કે મૃત્યુલોકમાં પાછા ફરવાનું, પાછા ફરીને પાછું ત્યાં સ્વર્ગમાં જવા માટેનું ત્રણ વેદોમાંથી સકામ કર્મો કરીને પાછું સ્વર્ગમાં જવાનું. આ રીતે એમનું ચક્કર ચાલ્યા કરે છે, કદી છૂટતું નથી. આ શ્લોકમાં એક શબ્દ છે ક્ષીણે પુણ્યે. તો આપણે તો આમ સમજીએ છીએ કે આપણું પુણ્ય સમાપ્ત થઈ ગયું હોય તો ફરી આ સંસાર ચક્રમાં આવવું ના પડે, મુક્ત થઈ જવું જોઈએ, પરંતુ તેઓ મુક્ત નથી થતા, પણ આવવાનું અને જવાનું ચાલ્યા કરે છે. જેમના પાપો નષ્ટ થઈ ગયા હોય તેમને આ સંસાર ચક્રમાં આવવું નથી પડતું, પરંતુ જેના પાપો નષ્ટ નથી થયા, પુણ્ય નષ્ટ થઈ ગયું છે, તેણે તો ફરી આ સંસાર ચક્રમાં આવવું પડે, આવવું પડે ને આવવું જ પડે. આથી બધા પાપો અને પુણ્યોના નાશની વાત અહીં આવી જ નથી. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.